Audio Jungle. Audio Jungle.
યાત્રાધામ ડાકોરમાં પવિત્ર ગોમતી તલાવની ગંદકીએ માછલીઓનો ભોગ લીધો. સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો યાત્રાધામ ડાકોરમાં આવેલ પવિત્ર ગોમતી તળાવ બહારથી નંખાતી ગંદકી અને ઝેરી વેલોથી એટલું ખદબદી ગયું છે કે મોટી સંખ્યામાં માછલીઓનું મોત થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સ્વચ્છતા માટે અભિયાન ચલાવી રહ્યા હોય અને યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી કરોડો રૂપિયા ફળવાતા હોય તેમ છતાં આટલા મોટા યાત્રાધામ ડાકોરની આવી દુર્દશાનું જવાબદાર કોણ? આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લા સાથે.
જી, આજે ડાકોરમાં જે ગોમતી તળાવમાં આ અઢળક માછલીઓ મરી ગઈ છે અને જે થઈ છે એ વિષય પર આપ શું કહેવા માગશો?
જય રણછોડ. યાત્રાધામ ડાકોરમાં જે ગોમતી મૈયાનું જે તળાવ આવેલું છે, કેટલાય વર્ષોથી અશુદ્ધિથી એ જાણીતું છે અને જ્યારે પણ ડાકોરમાં પદયાત્રિકો અથવા કોઈ પણ વૈષ્ણવ આવે છે તો ડાકોરની એક ખરાબ છાપ લઈને હંમેશા જતું હોય છે. કોઈ દિવસ કોઈના મોઢેથી એવું નથી થયું કે ડાકોરમાં શુદ્ધ થયું છે. જ્યારે પણ જોવે ત્યારે બધાના એ મોઢે એક જ પ્રશ્ન હોય છે કે ડાકોરમાં શુદ્ધિકરણ ક્યારે થશે, ગોમતી મૈયાનું શુદ્ધિકરણ ક્યારે થશે. અત્યારે જ્યારે વરસાદનું વાતાવરણ સર્જાયું છે ત્યારે ગોમતી મૈયામાં ચારે તરફ અત્યારે લીલોતરી થઈ ગઈ છે, જેણે જંગલી વેલોનું જે આવર આખી ગોમતી મૈયાને આવરી લીધેલી છે અને અત્યારે અસંખ્ય નાની મોટી માછલીઓનું મૃત્યુ પણ થયું છે. અને ડાકોરનું જે ગોમતી તલાવ છે એનું શુદ્ધિકરણ ક્યારે થશે? યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરોડો રૂપિયાની વર્ષે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે ગોમતી મૈયાનું શુદ્ધિકરણ કરવા માટે, પણ એ બાબતમાં ડાકોરનું તંત્ર ઝીરો છે. કોઈ પણ પ્રકારનું શુદ્ધિકરણ કરવામાં આવતું નથી. એ જ વસ્તુ ડાકોર આખા નગરમાં ઠેર ઠેર ગટરોના પાણી ઉભરાય છે, લોકોના ઘરમાં ગટરના પાણી ભરાય છે, તો પણ આ તંત્રને આંખ ઉઘડતી નથી. કરોડો રૂપિયાનું ગ્રાન્ટ આવવા છતાં પણ ડાકોરમાં શુદ્ધિકરણ અથવા તો વિકાસના નામે જીરો. અત્યારે ડાકોરમાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે રણછોડજીના દર્શન કરવા માટે, પણ ગોમતી મૈયાનું જ્યારે એનો જલ ચડાવવામાં આવે પોતાના માથા ઉપર તો પણ એ વ્યક્તિ ચડાવી શકતા નથી, વૈષ્ણવ ચડાવી શકતા નથી અને ગોમતી મૈયાની દુર્દશા જોવે છે અને પોતે નિરાશ થઈને જાય છે. આ જ પરિસ્થિતિ ડાકોર નગરમાં છે. ઠેર ઠેર ગટરના પાણીઓ ઉભરાતા હોય છે અને આનું તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું લાગે છે. અને આનો જવાબદાર કોણ? કોઈ પણ વ્યક્તિને કંઈક બીમાર થાય અથવા તો કોઈ પણ વ્યક્તિ આ રોગોના કારણે માંદા પડે અથવા તો મૃત્યુ થાય તો આનો જવાબદાર કોણ? સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે તો એ ક્યાં જાય છે, શું થાય છે, એનો જવાબદાર કોણ?